ભરૂચમાં વૈદિક હોળીનો માહોલ જામી રહ્યો છે. ગોબર કાષ્ઠ, છાણા તથા હવન સામગ્રી સહિતની કીટનું વિતરણ શરૂ કરાયું છે. ભરૂચમાં હોળી પર્વની ઉજવણીનો માહોલ જામી રહ્યો છે ત્યારે હોલિકા દહન માટે વૈદિક હોળી તરફ શ્રદ્ધાળુઓનો ઝોક વધુ જોવા મળી રહ્યો છે. પર્યાવરણ જાળવણીના ઉદ્દેશ્ય સાથે કાર્યરત સચેતના પર્યાવરણ સંગઠન ભરૂચ છેલ્લા છ વર્ષથી ભરૂચમાં વૈદિક હોળી માટે કાર્યરત છે. સંસ્થા દ્વારા વૈદિક હોળી માટે સો કિલો ગોબર કાષ્ઠ, પચાસ નંગ છાણા તથા એક કિલો હવન સામગ્રી બે હજાર રૂપિયાના પડતર ભાવે પૂરી પાડવામાં આવે છે. આ ગોબર કાષ્ઠ તરછોડી દીધેલી ગાયના નિભાવ કરતા પંચમહાલના વનવાસી ભાઈઓની પાંજરાપોળમાં બનાવવામાં આવેલ છે. વૈદિક હોળી દ્વારા લાકડાનો ઉપયોગ અટકતા પર્યાવરણની જાળવણી થાય છે તથા ગૌસેવાનું કાર્ય થાય છે. હોળી આડે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પર્યાવરણ જાળવણીના આ પ્રયાસ રૂપે વૈદિક હોળી કીટનું વિતરણ શરૂ કરવામાં આવેલ છે, જે માટે એકસો પચાસ જેટલી સોસાયટીમાં હોળી આયોજકો પોતાનો ઓર્ડર નોંધાવી ચૂક્યા છે. તે માટેની તમામ તૈયારીઓમાં સંસ્થાના પર્યાવરણ પ્રેમી સભ્યો સતત કાર્યરત જોવા મળી રહ્યા છે. વૈદિક હોળીની કીટ વિતરણ માટે હેમંતભાઈ મિસ્ત્રીની નીલકંઠ ફર્નિચર, જીઆઈડીસી ભરૂચ દ્વારા વિનામૂલ્યે જગ્યા આપવામાં આવેલ છે. આ સેવા યજ્ઞને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ દિલીપસિંહ રાજ, સંકેત પટેલ, નીતિનભાઈ પટેલ, પ્રભાતભાઈ, રાજેશભાઈ, સતીશભાઈ, બ્રિજેશભાઈ તથા દરેક કાર્યકર સતત કાર્યરત છે. આમ પરંપરાગત હોલિકા દહન માટે લાકડાના ઉપયોગને બદલે હવે વૈદિક હોલિકા દહનનો ઝોક વધી રહ્યો છે, પણ શ્રદ્ધામાં કોઈ ઓટ જણાતી નથી.
મારું નામ નરેન્દ્ર પ્રજાપતિ. હું શરણમ વાટિકા વડોદરા સોસાયટીમાં રહું છું અને આ વખતે અમે વૈદિક હોળી કરવા માટેનો ઓર્ડર, એક કીટનો ઓર્ડર આપેલો છે, જે હું અહીંથી કલેક્ટ કરી જઈશ. આ વૈદિક હોળીનું જે ઇન્ફોર્મેશન મને મળી અને જાણવા મળ્યું કે આ કરવાથી આપણે પ્રદૂષણને અટકાવી શકીએ અને આપણે સોસાયટી અને આપણું જે જૂનું હોળીની જે પ્રગટાવવાની રીત છે એ કન્ટિન્યુ રહે, એના માટે અમે આ વર્ષે આ આયોજન કરેલ છે અને હોપફુલી દર વર્ષે અમે આ કન્ટિન્યુ રાખીશું.
સાહેબ, તો તમે લોકોને શું મેસેજ આપવા માંગો છો?
લોકોને અમે એ જ મેસેજ મેસેજ આપીશું કે જેમ અમે ચાલુ કર્યું છે એમ એ લોકો બી જાગૃત થાય અને પોતાની સોસાયટીમાં જે એમનું હોળીનું આયોજન થતું હોય ત્યાં આ સ્ટીક વાપરે અને પ્રદૂષણ અટકાવે.